અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આ સલામ જે મેં કરી છે એનો મતલબ થાય કે ઉપરવાળો બધાની સલામતી રાખે. તો આ સલામતી ક્યારે રહેશે કે ઉપરવાળા આપણને માઇન્ડ આપેલું છે. અને ઇસ્લામની દ્રષ્ટિએ આપણે કહીએ તો શરીયતી દ્રષ્ટિએ કે એવો પદાર્થ કે જે ખાવાથી માણસ મૃત્યુની નજીક થાય છે, એકદમ પહોંચી જાય છે અથવા તો ધીમે ધીમે પહોંચતો હોય છે, તો એવો નશો કરવો હરામ છે. જેથી હું આપણે જે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો લિટલ ફ્લાવર અને શોએબભાઈ દ્વારા, અને હું બાળકોની વાત કરું કે બાળકો એક કલાકથી કન્ટિન્યુ ચાલી રહેલા છે અને એ બાળકો નશાના મુક્ત થવા માટેના સૂત્રો ઉચ્ચાર કરી રહ્યા છે. એની પાછળ એક જ કારણ છે કે આપણા દેશમાંથી આ નશો મુક્ત થાય. નશો મુક્ત કરવાનું કારણ એક જ છે કે નશો નશાથી સમાજ ખતમ થાય છે, નશાથી પરિવાર ખતમ થાય છે, નશાથી દેશ બરબાદ થાય છે અને નશાના કારણે આપણા ઘરના બાળકોનું ફ્યુચર ખતમ થાય છે. જેથી આપણા બધાએ શરાબ છે, ડ્રગ્સ છે, દારૂ છે, સિગરેટ છે, તમામ પ્રકારના નશાથી આપણે બચવું જોઈએ. કારણ કે જો આપણે નશાથી બચીશું તો આપણો દેશ આગળ આવશે, આપણો સમાજ આગળ આવશે અને દુનિયા અને આખિરત આપણી કામયાબ થશે. જેથી હું ગવર્મેન્ટ અને સરકારને પણ અપીલ કરું છું કે જ્યાં જ્યાં નશાવાળા પદાર્થો મળે છે, જ્યાં જ્યાં નશાનો બિઝનેસ થાય છે, ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે એને બંધ કરાવવા જોઈએ અને દેશને આગળ લાવવો જોઈએ. જો સરકાર ચાહે તો આ નશાનો કારોબાર બંધ થઈ શકે છે. તો જો આ બાળકો જો આ બાળકો નશા માટે મુહિમ ઉકાળતા હોય તો સરકારે પણ આ નશાના પદાર્થો જ્યાં જ્યાં મળે છે, જ્યાં જ્યાં નશાની વસ્તુઓ મળે છે, એને તાત્કાલિક બંધ કરાવવા જોઈએ અને દેશને બચાવવા જોઈએ, દેશના પરિવારોને બચાવવા જોઈએ, દેશના બાળકોનું ફ્યુચર બચાવવું જોઈએ. અને હું સોહેબભાઈ સુજનીવાળા અને આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે જે શરૂઆત કરેલી છે નશા મુક્તમાં કાર્યક્રમનો. અને સોહેબભાઈની વાત કરીએ તો એ કાયમ આવા સમાજના ફાયદો થાય એવા પ્રોગ્રામ કરતા જ રહે છે. એટલે હું સોહેબભાઈનો અને બાળકોનો અને જેટલા પણ આગેવાનો અહીંયા હાજર રહ્યા છે તેમનો આભાર માનું છું અને સરકારને ફરી અપીલ કરું છું, નશામુક્ત દેશ બનાવો. નશામુક્ત દેશ જ્યારે બનશે કે ત્યારે તમે એને બંધ કરાવશો. Thank you very much.